કરવામાં આવી છે મારી સાથે જે ફરિયાદ થઈ છે અત્યંત ખોટી ઘટના છે મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે અને ગુજરાતના ઇતિહાસમાં એ રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે હું કહું છું મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટી એ હું મારો ન્યાયના લડાઈ લડી રહી છું શરમ નથી આવતી આ પાર્ટીને એના તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો અને આ તો લગ્નનો ઘોડો છે આને તો છૂટો કરવો જોઈએ અને એક મહિલા ઉપર એટલે જુઠ્ઠી ફરિયાદો પોતાની ધર્મપત્ની અને આજે પાંચ વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે જાહેરમાં રોડ ઉપર રખડે છે કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે ઘટના શું સુભનીથી સમગ્ર ઘટના કંઈ જવાની નથી એમાં હું મારું મારું રૂટિન મારું હતું મારે આ નિક્ષક જૂથું હું લેવા માટે જતી હતી મને હું ઇન્ટેન્સી એવી રીતે ગઈ જ નથી હું

ગુજરાત કોંગ્રેસ ને ભી હું ચેલેન્જ કરું છું તમારે લોકોએ મારી મંગળીઓ પહેરવી જોઈએ તમે કોઈ ભી મારા સમર્થન માં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું અને નેતા એ ભી નથી એમના ભાઈ અમિત ચાવડાવી છે એમણે ભી મારી મંગળી પહેરવી જોઈએ અને એમણે ભી બહાર આવવું જોઈએ હું એક કુટુંબની એમ સોલંકી પરિવારની પુત્રવધુ છું એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી ક્યાં શું થઈ રહ્યું છે કુટુંબની ની આબરૂ નથી એક ટાઈમ ના માધવસિંહ સોલંકી ગુજરાત ના મુખ્યમંત્રી રહી ચુક્યા છે હું એમની પુત્ર વધુ છું એની ઉપર આટલો બધો જુલમ થાય છે એની પર ખોટી ફરિયાદો થાય છે ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને હું મારો હક માંગુ છું મેં એ છોકરીને એટલું જ કીધું કે બેન તું આમાંથી મુવ આઉટ થઈ જા રિલેશન માંથી કોઈ તું હવા જ નહીં કાઢું હું તને છૂટાછેડા આપવાની જ નથી કોઈ બી સંજોગોમાં એને એટલે એના કરતા તું તારી લાઈફ સેટલ કરી લે તું નાની છોકરી છે તને બીજો પાત્ર મળી જશે તારી લાઈફ સેટલ કરી લે તું તું નીકળી જા ને આ ઉંમરે મારો જીવન મારો લગ્ન જીવન ચાલવા દે મારો સંસાર મંડાવા દે પણ એ સાંભળતી જ નથી એ છોકરી અને એને એને ઉચકી લઈને એ પ્રિયસી અને ધર્મપત્ની કરતા પોતાની પ્રિયસી એટલી બધી વાલી છે શરમ આવી જોઈએ આ સાબિત થાય છે કે એને આ સ્ત્રી સાથેના સંબંધો છે એટલે તું એમ કે છે કે કામવાળી છે આ કામવાળી હોય તો તું ગાડીમાં લઈને આઈસ્ક્રીમ ખાવા કોઈ માણસ કામવાળીને આઈસ્ક્રીમ ખાવા લઈને આવે ત્યાં આગળ આ તદ્દન ખોટું છે અને આ તદ્દન ખોટી ફરિયાદ મારા વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે અને હું ગુજરાત કોંગ્રેસને વિનંતી કરું છું આ આ માણસને સસ્પેન્ડ કરો અમિત અમિત ચાવડા સામે ਵੀ પગલા લેવામાં આવે છે કાયદેસર